તો પાટણ જિલ્લામાં ત્રણસો એંસી ગ્રામ પંચાયત માટે ત્રણસો વીસ સરપંચની બેઠકો તથા બે હજાર સાતસો એકત્રીસ સભ્યોની બેઠકો માટે ચૂંટણી જાહેર કરવામાં આવેલ છે, જેના માટે બાવીસમી જૂનના રોજ મતદાન યોજાશે. ગ્રામ પંચાયત ચૂંટણીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં કુલ એક હજાર ત્રણસો આઠ ફોર્મ સરપંચની બેઠક માટે, ત્રણ હજાર છસો પચાસ ફોર્મ સભ્યોની બેઠક માટે ભરાયા હતા, જેમાંથી એક હજાર બસો છન્નું ફોર્મ સરપંચની બેઠક માટે, ત્રણ હજાર પાંચસો ઓગણએંસી ફોર્મ સભ્યોની બેઠક માટે માન્ય રહ્યા હતા.
ની અંદર કુલ બસો બત્રીસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવાની છે, જે અંતર્ગત બસો ચોવીસ સરપંચોની બેઠકો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. પાંચસો ત્રેસઠ અલગ અલગ વોર્ડના કુલ સભ્યો બાબતે વોર્ડમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ સમગ્ર ચૂંટણી માટે કુલ છસો છ મતદાન મથકો જિલ્લા વાઇઝ નક્કી કરવામાં આવેલા.
ગુજરાતમાં આવતીકાલે બાવીસમી જૂનના રોજ ગ્રામ પંચાયતની આઠ હજાર જેટલી ગ્રામ પંચાયતો અને સરપંચ વોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે. તેની પૂર્વ સંધ્યાએ પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં કુલ બસો ને બત્રીસ ગ્રામ પંચાયતની લગભગ વાત કરવામાં આવે તો પાંચસો ત્રેસઠ વોર્ડ બેઠક ઉપર જે ચૂંટણી સાહિત્ય છે એ આપવા માટેની કાર્યવાહી શરૂ થઈ છે. કેમેરા કેટલાક દ્રશ્યો પહેલાં બતાવે, જે ચૂંટણી પ્રક્રિયામાં સંડોવાયેલા જે જોડાયેલા છે તમામ અધિકારીઓ મિત્રો છે કે જે પોલિંગ ઓફિસર છે, એજન્ટ છે, અત્યારે હાલ જે ચૂંટણી સામગ્રી છે એ લેવાય છે. ખાસ વાત આ વખતે એ છે કે અહીંયા ઈવીએમ મશીન નથી ને લોખંડની પેટી છે. લોખંડની પેટીમાં જે બેલેટ પત્ર દ્વારા મતદાન કરવામાં આવશે. અત્યારે હાલ વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં ગુલાબી અને સફેદ જે વ્હાઇટ બેલેટ પેપર છે એના થકી સરપંચ તેમજ વોર્ડના જે સભ્ય છે એ લોકોને આપવામાં આવશે વોટ. અને એના માટેને આજે જે તે સ્થળે જવાનું હોય ત્યારે પાટણ તાલુકાની વાત કરીએ તો પાટણ તાલુકામાં નેવું ગ્રામ પંચાયત ઉપર અત્યારે હાલ આ સામગ્રી આપવાની કામગીરીનો હાથ ધરાઈ છે અને જે તે સ્થળે જે એમને ચૂંટણી મતદાન મથક છે ત્યાં જઈને આ સામગ્રી ગોઠવશે અને આવતીકાલે જ્યારે મતદાનની શરૂઆત થશે ત્યારે આ કામગીરી શરૂઆત થશે. GSTV અપીલ કરે છે કે મત કોઈને આપો, પરંતુ મતદાન અવશ્ય કરો. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.